તાપી જિલ્લાના કુકરમુંડા તાલુકામાં આવેલ ઝૂમકુટી ગામ, જ્યાં છેલ્લા 10 વર્ષથી પાણીની ટાંકીનું બાંધકામ કરવામાં આવ્યું છે. ઘરે ઘરે પાણી પહોંચાડવા માટે ટાંકીનું બાંધકામ કરવામાં આવ્યું હતું, જે હાલ પૂરતી ઝાંઝવાના નીર સમાન બની રહી છે. કહેવત છે કે પાણી પહેલા પાળ બાંધવી, ઉનાળો આવે એની પહેલા પૂરી સગવડ કરવામાં આવે, પરંતુ અહીં તો વર્ષોના વર્ષ વીતી રહ્યા છે અને ગ્રામજનો ટાંકીમાં ક્યારે પાણી આવશે એની રાહ જોઈને બેઠા છે. ટાંકીનું બાંધકામ થતાની સાથે જ ગ્રામજનોને એવી આશા હતી કે ઘરે ઘરે પાણી પહોંચી જશે, પરંતુ એ આશા પણ નથારી ઠગરી છે. બીજી બાજુ સરકાર હર ઘર નળ યોજના અંતર્ગત લાખો રૂપિયાનો ખર્ચ કરી નળ કનેક્શન પહોંચાડવાનો પ્રયત્ન કરે છે, પરંતુ અહીં તો કોન્ટ્રાક્ટરોને યોજના કે લોકોની સમસ્યાઓ જોડે કોઈ નિસ્બત ન હોય એ રીતે જમીનના લેવલે જ પાઇપલાઇન કરીને સ્પષ્ટ રીતે ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો હોય એ નકારી શકાય નહીં એવા દ્રશ્યો જોઈ શકાય છે. જે પાઇપ નાખવામાં આવ્યા છે તે તૂટી જવા પામ્યા છે. ગ્રામજનો દ્વારા વારંવાર મૌખિક રજૂઆતો કરવા છતાં જવાબદાર વહીવટતંત્ર કે પ્રતિનિધિઓ પણ કોઈ નક્કર કાર્યવાહી કરતા ન હોય તેમ જણાઈ આવે છે. ગ્રામજનોની રજૂઆત બાદ સરપંચને ટેલિફોનિક સંપર્ક સાધતા સરપંચ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે હાલ રિપેરિંગનું કામ ચાલુ કરવામાં આવશે અને સમસ્યા દૂર કરવામાં આવશે. હવે આવનાર દિવસોમાં જોવું એ રહ્યું કે સમસ્યાઓ દૂર થશે કે સ્થાનિકો માંગણી કરતા રહેશે.
જિજ્ઞેશ કુમાર જીતેન્દ્રભાઈ વળવી, ગામ ઝુમકટી, તાલુકો કુકરમુંડા. જે અમારું જે કુકરમુંડા તાલુકાનું જે સેવાળાનું ગામ છે, ઝુમકટી ગામ છે, ત્યાં અમારી પાણીની જે ટાંકી છે એમાં વર્ષોથી જ્યારથી બનાવવામાં આવી છે ત્યારથી જે પાણીનું કનેક્શન આપવામાં આવ્યું હતું એ આજ થકી મતલબ જે પાણી કરવામાં આવ્યું છે તે એક બે દિવસ પાણી આવ્યું છે, ત્યાર પછી એક બે દિવસ પાણી આવ્યું નહીં. ને એની મતલબ જે નળને એવું કનેક્શન જે છે તેની પાઇપો ઉપર ઉપર દાટવામાં આવી છે, તો એને રિપેરિંગ કરવા માટે અમે સરપંચ, હું ગામનો ઓપરેટર છું, તો એ રીતે મેં ફોન મૌખિક રીતે સરપંચશ્રીને જાણ કરી હતી, તો એમણે મને કીધું હતું કે વાસ્મોવાળા જે છે, વાસ્મોના સાહેબ, એ બધું રિપેરિંગ કરશે એવું, તો એ આજ સુધી ચાલુ નથી થયું. તો અમારે ગામમાં વ્યવસ્થિત બધું પાણી આવે ને જે નળ કનેક્શન જે તૂટી ગયા છે, અફરાતફરી બધા નળ છે, નળીઓ છે, એ બધું રિપેર કરવા માટે અમે ગામ વતી વિનંતી કરીએ છીએ.